Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો પણ નવો વ્લોગ છે. આજે છે શનિવાર, તો બધાને જય શ્રી રામ. અને હવા જરૂર નહોતા ગયા હતા લોન્ડે જવાનું છે. અટાણે કરણભાઈ કે ફોન આવે કે બે જ મિનિટમાં આવો કે ગાડી ગાડીમાં જાય છે, જોઈ ક્યાં જાય ગાડીમાં, પછી કાંઈ લેવા વસ્તુ લેવાની કાંઈ ખબર નહીં. હવે તો બે જ મિનિટમાં જાય છે. તો કારણ બે મિનિટમાં મળી ફેમિલીભાઈ પાસે બતાવું. જોઈ લો, આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. ખોલ તો ખરા. રો ભાઈ, લિંક નાખી માથામાં. કેમ તમે લિંક નાખી? લાઈટ લેવા જો ભાઈ. હે
રિંગ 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 નાખી, રિંગ નાખી, રિંગ નાખી, મને જ ખબર, મજા આવી ગઈ નાખી.
લ્યો, સરસ લ્યો. લો ફેનિલભાઈ આવી ગયા આપડા. જવાનું છે ક્યાં અટાણે?
ક્યાંક જાવ હવે.
જો લ્યો ભાઈ, પેલા ગેમમાં છે. એ એ હાલો, તો જિંદગી જેલ થઈ ગઈ. એ એ વાંધો ન આવ્યો.
નો જ આવે આપણે.
તો લગ્ન છે કોના છે? એ એ લે, આગળથી લે, આગળથી લે.
ગમે ત્યાં મૂકી દે આવે ઇકો વાળા.
ઇકો ઇકો છે ભાઈ. ભાઈ જોવાનું ડ્રાઇવિંગ જોવો ખાલી. વાહ ભાઈ વાહ, એવી લેવા છે એમ તો આ કરણભાઈ આપડા કેવા સેક્સી લાગે છે.
રાધા કેસે ન જલે.
હા રી ભાઈ, ગીત આવડી ગયા. તો ઘલુડી કેટલા વાગે જવાનું છે?
ચાર વાગે, ચાર વાગે નહીં, પેલા જવું છે.
તો ચાર વાગે સાડા ત્રણ નીકળી જાવ.
હમ
હા, તે નીકળવાનું છે. હવાલે એ ભાઈ ફોન કર્યો કે પર એનું મૂડ ફરી ગયું કે નથી જવું હોય.
इसको किधर देखा देखा सा क्यों लग रहा है? ना ना
એ તને એવું જ લાગશે બધું. ફેન્સી ભાઈ લઈને પેલા
રાધા કેસે ન જલે.
તો કાંઈ ના હાલો તો આપણે એ ભાઈનું ધ્યાન ફોનમાં છે એટલે થાય એવું.
જો ભાઈ.
તો કાંઈ ના તો આપણે હવે લાવી કાંઈક મળી છે ગીત બીત ગાડી થોડાક હવે ને પાલ લેવી.
મારા રોમ કયા કર્મની દીધી રે સજા, મારા રોમ કયા કર્મની દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા. આદત પડી મને રોજ યાદ કરવાની, આદત પડી મને રોજ યાદ કરવાની, તારી મોહબ્બતમાં ઝૂરી ઝૂરી મરવાની.
તો મિત્રો, અટાણે હું અમિતભાઈ ને કરણભાઈ લાવી છીએ આપણે ઘલુડી ટુ વ્હીલ લઈને. તો એ ભાઈ નવી ચલાવીને આપણે હજી એમનામ જ છે. તો કાંઈ ના આવે તો આપણે ઘલુડી નીકળીને ગાડીમાં આપવાનું છે તો લોકેશન ન થાય. તો કાંઈ હવે ઘલુડી જઈને મળવી.
પડી ન પોવાય, હું કેવું બરોબર ને? તો અટાણે અમે લંગોઈ ચોકડી વટી જાય છે. કાલે ઉતરવું છે ભાઈ,
હા, ઢીંગલા રમત થાય.
બીજા ઢીંગડા મેમુ થાય. વાહ બે વાહ. તો આપણે એક ભાઈ તો આગળ સમસમાટી જાય છે સ્પ્લેન્ડર લઈને, અમે જો આમાં માલે ભાઈ લાણે મટા આપણે એકલા હતા, એ ભાઈ એની ગાડી આપતા હતા, સમજ્યા તમે?
હા, એકલો થઈ ગયો.
તમે સમજો છો ને બધું આમાં. તો કાંઈ ના આપણે ઘરડી મળી ને આયા ખોટું ન થવાની થાય પાછી. કાંઈ ના આપણે ઘરડી મળી. આપણે હવે ઘરડી પૂગી જાય છે, ગાડી પાર્ક કીધી છે, ઘરડી પૂગી જાય ને. અમિતભાઈ તમે ઓળખતા હશો આને, વોન્ટેડમાં આવે સુરતમાં.
બસ
હવે આપણે અંદર ઘરડી મેન્ટર થઈ છે, તો બધો લાંબ ભગવાન નો. ભાઈ ભાઈ ફટાકડા લાવવાના છે આપણે.
લાવશું જ ને. એ બધું ગયું આ સાઈડમાં.
હા,
ઓલો હજી અહીંયા પૂગ્યો નથી.
કોણ તો હજી પૂજા નથી અંદર, ક્યાંય ખબર નહીં કે જો અટાણે લાઈન છે ત્યાં તમે અંદર જઈને બતાવું. આપણે દાદાના દર્શન કરી લીધા છે અને હવે જ આવી છે ઘર બાજુ. તો કાંઈ ના આપણે ઘર બાજુ નીકળવી, રસ્તામાં જોઈ કે ઊભા નાસ્તો કરવા મળવી આપણે. ફાઇનલી મિત્રો અમે આંબાના ઝાડવી આવી ગયા છે પાન તોડવા.
ઝાડવે ને રોડે.
હા, રોડ ઉપર આમાં કંઈક નીકળશે તો મિતલા હાલે જો
હા, એક એક તું કેદી તોડી દે.
આપણે ફાઇનલી ઘરે પૂગી ગયા છે. કેવી હાલત થઈ જોવા દમણ બધું લઈને તો
હાલ ઉપાડ ને આને મૂકી દઉં અહીંથી, તું લઈ જજો.
આમ તો કાંઈ ના આપણે ઘરે પૂગી ગયા છે. ઘરે મળીએ આગળ.
બાબાજી ઘી નાખો.
donga કાઢ નાખ, donga કાઢ.
આપડે પંડિત પંડિત છે, ઘરનો પંડિત છે.
donga કાઢ. ઘરનો પંડિત છે, હા, કેટલા એ તો અલગ જ. આ જો ને કોકે માટી હોતું નાખ્યું છે.
વાવ, જો આ ઉદેવભાઈ, આ હેપીભાઈ અને હું ફેનિલભાઈ લાકડા ગોતવી. ઓલા ભાઈ ફોનમાં છે. જો વાવ, કેવું મસ્ત છે કા?
લઈ જા હજી જરાક.
ના ના ફોન પતી જાય.
વાહ, આવજો.
જો જો
એ લેતા ઇલેવન પ્રો માન લઈ દીધું હે.
એ તો આપણે હવે ઘરે આવી ગયા છે, તો ત્યાં આપણે ભડકવાનું બધું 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 ના થાકી ગયા, પછી એ ઘરે. તો અમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ લોકોને શેર કરશો. જય શ્રી રામ.